chaitar vasava આદિવાસી સમાજના નામે પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. આ શબ્દ છે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાના, જેમણે ફરી એકવાર ફેસબુક ઉપર પોસ્ટ મૂકીને chaitar vasava ઉપર વળતો પ્રહાર કર્યો છે. જેવી રીતે જણાવી દઈએ કે ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ યોજી હતી ને એ પત્રકાર પરિષદમાં 21 ઓગસ્ટે એસસી અને એસટી સમાજ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં ચૈતર વસાવાએ પોતાની પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે જો mansukh Vasava સાચા આદિવાસી હશે તો તેઓ આંદોલનમાં જોડાશે. ત્યારબાદ આ પ્રકારની પોસ્ટ વાયરલ થતાં ખળભળાહટ મચી ગયું છે. શું કહી રહ્યા છે mansukh Vasava પોતાની પોસ્ટમાં, તો સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચૂંટણી હોય કે ના હોય, narmada જિલ્લાનું રાજકારણ ખૂબ જ ગરમાયેલું જોવા મળતું હોય છે. જેવી રીતે ભરૂચ લોકસભાના સાંસદ mansukh Vasava અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava વચ્ચે વાકયુદ્ધ થાય છે, આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર જોવા મળે છે. તેના કારણે રાજકીય નેતાઓમાં પણ આ ઘટના હેડલાઇન્સ બનતી હોય છે. વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava દ્વારા પોતાની પત્રકાર પરિષદમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે આગામી 21 ઓગસ્ટના રોજ એસસી અને એસટી સમાજ બંધનું એલાન આપવાનું છે અને તેમાં એક આંદોલનની શરૂઆત થવાની છે. જો mansukh Vasava સાચા આદિવાસી હશે તો આ આંદોલનમાં જોડાશે, તે પ્રકારની વાત ચૈતર વસાવાએ પોતાના નિવેદનમાં જણાવી હતી. જોકે આ ઘટનાક્રમ બન્યા બાદ હવે મનસુખ વસાવાએ પણ વળતો પ્રહાર કર્યો છે અને chaitar vasava ઉપર મોટો આરોપ લગાવ્યો છે કે chaitar vasava પોતાના રાજકીય રોટલા શેકવા માટે આદિવાસી સમાજને દર વખતે ગેરમાર્ગે દોરે છે, તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. પહેલાં જેમાં મનસુખ વસાવાએ પોતાની પોસ્ટમાં લખ્યું છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પોતાના રાજકીય રોટલા હંમેશા આદિવાસી સમાજના નામે શેકતા રહે છે. આજે પણ તેમણે પત્રકાર પરિષદ યોજીને આ જ કામ કર્યું છે. અનામતના મુદ્દે યોજાયેલી આ પત્રકાર પરિષદમાં તેમણે ભારત બંધના એલાનનો ઉલ્લેખ કરતા મારું નામ જોડીને કહ્યું કે mansukh Vasava બંધના એલાનને સમર્થન નહીં આપે તો તેમને આદિવાસી સમાજ વિરોધી ગણીશું. આ બાબતે મારે ચૈતર વસાવાને જવાબ આપવો છે કે મારા માટે નિવેદનો આપવાની તમારે જરૂર નથી. આદિવાસીઓના હક અને અધિકારો માટે સૌથી વધારે રાજ્ય સરકાર કે ભારત સરકારમાં કાર્યક્રમ તેમજ રજૂઆતો પણ મારી જ રહી છે. આદિજાતિના ખોટા પ્રમાણપત્ર બાબતે પણ સૌથી વધારે કાર્યક્રમ અને રજૂઆત મારી જ રહી છે. આજે chaitar vasava મારા માટે જે નિવેદનો આપે છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. તેમના આ પ્રકારના નિવેદનો માત્ર ને માત્ર એક રાજકીય સ્ટંટબાજી અને એક પ્રકારનું નાટક છે. તે પ્રકારની વાત હાલ ભરૂચ લોકસભાના સાંસદ mansukh Vasava દ્વારા ફેસબુક પોસ્ટના માધ્યમથી કરવામાં આવી છે.
જણાવી દઈએ કે થોડાક સમય પહેલાં ચૈતર વસાવાનું એક નિવેદન સામે આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે જણાવ્યું હતું કે mansukh Vasava મારું નામ ના લે તો તેમની રાજનીતિ ચાલતી નથી. અને ત્યારબાદ મનસુખ વસાવાએ પણ વળતો પ્રહાર કરતા હવે આ ઘટનાને લઈને સ્પષ્ટતા કરી છે અને સાથે જ આ ઘટનાને વખોડી કાઢી છે. હવે જોવાનું રહ્યું કે આ બંને નેતાઓ વચ્ચે અવારનવાર રાજકીય વાકયુદ્ધની શરૂઆત, આરોપ પ્રત્યારોપનો માહોલ જોવા મળતો હોય છે અને આ બંને નેતાઓ સામસામે અવારનવાર જોવા મળતા હોય છે. ત્યારે આગામી સમયમાં 21 ઓગસ્ટના દિવસે જે આંદોલન થવા જઈ રહ્યું છે તેમાં mansukh Vasava જોડાય છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.